વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં 3 વર્ષ સુધી રેગ્યુલર કુલપતિ તરીકે અને પાછલા 4 મહિનાથી ઇન્ચાર્જ કુલપતિ તરીકેની જવાબદારી નિભાવી રહેલા અમરોલી કોલેજના આચાર્ય કિશોરસિંહ નટવરસિંહ ચાવડાની વધુ એક વખત પસંદગી કરીને રાજ્ય સરકારે તેમને આગામી 5 વર્ષ માટેના કુલપતિ તરીકેની જવાબદારી સોંપવાનો સત્તાવાર હુકમ કરતા યુનિવર્સિટી વર્તુળમાં ફરી એક વખત ખુશીની લહેર પ્રસરી ગઈ હતી. લગભગ 33 વર્ષનો અનુભવ ધરાવનાર કિશોરસિંહ ચાવડા એમકોમ, બીએડ, એમડ્રીલ અને પીએચડી ડિગ્રી ધરાવે છે. તેઓને ભારત શિક્ષા ગૌરવ પુરસ્કાર અને ધ શિક્ષા ભારતી પુરસ્કાર મળી ચૂક્યા છે. તેમજ નેશનલ એકેડેમિક ડિપોઝિટરી પર એક સાથે 73,375 જેટલા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવી અને ખાસ કરીને કેન્દ્ર સરકાર પાસે પીએમ ઉષા અંતર્ગત 100 કરોડની ગ્રાન્ટ મેળવવા સહિતની વિશેષ કાર્યશૈલીને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વહીવટીની જવાબદારી કે.એન. ચાવડાને જ સોંપવાનું નક્કી કર્યું હતું. આવનાર 5 વર્ષ સુધી તેઓ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ તરીકે કાર્યભાર સંભાળશે.